નવા છે અહીંયા. તમે બી નવા ને આપણે બી નવા.
મંદિરે તો જઈએ.
છોકરા, મંદિર ક્યાં છે? અહીંનો છે કે મંદિર ક્યાં છે?
મંદિરે જવા માટે સાહેબ
વાત કરી આવો. ત્યાં પેલા શું કહેવાય કે આવ્યા હોય તેમને બી ત્યાં બોલાવી લો.
તમારા પંડિત સાહેબ ને.
હા હા.
હા, બોલાવી લો, બોલાવી.
અરે પણ બોલાવી લો.
કેટલાક લોકો મંદિરે
હવે 10 કિલોમીટર નથી જવાના ભાઈ, 10 કિલોમીટર નથી જવાના. અહીંયા છે, આવો તો.
લોકોને મંદિરે દોરી જાય.
2 મિનિટ આવો.
જવું છે તો નથી જવા. આપણે શાંતિથી બેસીએ સાહેબ.
હા, ચર્ચા આપણે અહીંયા
ના ના, અહીંયા નથી.
અહીંયા ક્યાં બેસવાનું સાહેબ? જાહેર રસ્તો છે.
તમે આવો તો.
પાછા ટ્રાફિક કરો તમે અહીં, પાછા ટ્રાફિક કરો.
જાહેર રસ્તા પર ક્યાં બેસવાનું?
અહીં ટ્રાફિક કર્યું ને અહીં કરો.
આપે કીધું આપણે વિઝિટ કરવાની છે સાહેબ, અમે માન આપ્યું, આપની વિઝિટ છે, આપ તરીકે લઈ શકો.
એટલે અમે
ના ના ના, આપે કીધું સ્કૂલ ક્યાં આવી સાહેબ?
ગુનેગાર છે એટલે
ના, ના,
ક્યાં અમે ક્યાં કીધું એવું?
પણ આપે કીધું સ્કૂલની
ચાલો.
આ મંદિર ચાલો, બેઠક વ્યવસ્થા છે સાહેબ.
મંદિર નજીક જ છે. આવો, અહીંયા મંદિર છે, ચર્ચા કરી લઈએ, આવો.
नहीं नहीं, आओ आओ, आप बैठिए, आप
હા. એટલે હાના માટે બેઠીએ?
नहीं नहीं, बैठिए ना, चर्चा।
ના, હાના માટે બેઠીએ?
चर्चा करनी।
ના ના, અહીંયા જ કરો ને ચર્ચા. હાના માટે બેઠીએ અમે?
क्या चर्चा करनी है, बताइए आप।
અમે આવેદન પત્ર આપવા માટે કેવડિયા જતા છે, તમે શું કામ અટકાવો છો એ કેવું?
नहीं, अटकावा, पहली बात तो आपको परमिशन नहीं।
એટલે આવેદન આપવા માટે હાની પરમિશનની જરૂર છે?
आवेदन આપવા માટે आपको बाहर से 50 राज्य से बुलाने की जरूरत नहीं है लोगों को।
એટલે આપણે દેશમાં 50 રાજ્ય છે?
નહીં નહીં, આપ મારી
આવી વાત નહીં કરો, તમે જવાબદારીથી વાત કરો ને યાર. હું 50 રાજ્યો?
नहीं नहीं, आप पहले
આવી જવાબદારીથી વાત કરો. 50 રાજ્ય વાળી વાત નહીં મને શીખવો. હા, જવાબદારીથી વાત કરો. હું કરવાનું છે? અમારે આવેદન આપવાનું છે. જો, અમે આવેદન આપવા માટે જ આવ્યા છે. તમે એવી વ્યવસ્થા કરો કાં તો અમારી સાથે ચાલો, બરાબર? તમારી ઉપસ્થિતિમાં આ બધા બહાર રહેશે, અમે ચાર જણ જઈને આવેદન પત્ર આપી દઈશું. અમારી જે રજૂઆત છે એ રજૂઆત તમારા સીઓને અમે કરી, અમે રજા લઈ લઈશું. અમારે બીજો કોઈ ઉદ્દેશ નથી અહીંયા.
तो चैतर भाई, अगर सिर्फ आवेदन पत्र ही देना है तो उसके लिए आपको 50 जगह से लोगों को बुलाने की जरूरत नहीं है ना।
हाँ, बस आवेदन।
हमेशा शो ऑफ स्ट्रेंथ करने की वहाँ जरूरत नहीं है। नंबर दिखा के वहाँ पे आपको प्रेशर क्रिएट करने की तो जरूरत नहीं है।
એટલે તમે આજે કેટલા લોકો આવ્યા છે? તો તમે બી બે જણ આવતા ને આઈએએસ આઈપીએસ થઈને.
नहीं, तो हमें आने की आने की जरूरत क्यों पड़ रही है?
તો તમે કેમ 100 જણને લઈને આવ્યા છો? તમે બી કઈ હે, તમે તોડતા નહીં, તમે આવતા નહીં.
नहीं,
એટલે અમારા લોકો ડેમોમાં બધી જમીન આપી, એટલે એ ભાઈ પર જ જઈએ છે. જેણે તોડવાનો તમને ઓર્ડર કર્યો ને એ ભાઈ પર જ જવાનું છે.
બરોબર છે.
તેને બી બોલાવો ને.
હા.
તેને બોલાવો ને. તમને આગળ ધપીને પછી તે શું કરે છે?
હા, તમે કેમ છો ભાઈ, ઉપરથી આદેશ હતો તો સીઓ ને જ મળીએ છે ને, એને જ આદેશ કર્યો હતો ને.
મંજીરા વગાડે છે મંદિરમાં.
नहीं तो चैतर भाई, सीओ साहब से मिलना था तो आप मिल ही सकते हो।
જો મારે તમારી સાથે સાહેબ, મેં તમારી સાથે
उसके लिए हाँ।
સીઓને લઈ આવો.
દલીલ કરવા નથી આવ્યો. અમારી રજૂઆત છે, અમારા લોકોની જમીનો ડેમમાં ગઈ, બરાબર? સ્ટેચ્યુમાં ગઈ, વિયર ડેમમાં, આટલા બધા પ્રોજેક્ટોમાં અમે ભોગ આપ્યો.
બિલકુલ ઠીક.
હવે ઝૂંપડા તોડી નાખો, તમારે રજૂઆત નહીં કરવાની કે?
रजूआत करने का भी तरीका होता है ना चैतर भाई।
એટલે કઈ રીતનો તરીકો છે?
तरीका नहीं, तो वो तरीके से पहले आपको परमिशन लेनी थी, आपने
તમે કહો એ તરીકે આપીએ, ચાલો. પરમિશન માટે તમને આપ્યું કે નહીં આપ્યું?
बिल्कुल आप ठीक है।
આપ્યું ને? તો પછી આવેદન આપવા માટે તમારી પર પરવાનગી માંગી આપણે.
उसके लिए मेरी बात तो समझिए।
ને તેમાં બી તમને ગમે ના તો અમે શું કરવાના?
आप आवेदन पत्र
તમે એવું કરો.
आपको अच्छा लगा? तुम्हारा घर तोड़ देते हैं हम, अच्छा लगेगा आपको? नहीं लगेगा ना? हाँ, आपका घर तोड़ो तो फिर हमको बोलो कैसा लगता है।
તમે આવેદન માટે
अच्छा लगा क्या? हमारे
આપણે છે ને બેહીને ચર્ચા કરીએ, અહીંયા ઉભા રહેવાનો કોઈ મતલબ નથી. આ મંદિર છે, પૌરાણિક મંદિર છે. મંદિર પે આવો, બેહીને ચર્ચા કરી લઈએ. ચાલો.
अभी आपने पहले स्कूल की बात करी, आप स्कूल
હવે સ્કૂલ મને થોડી ખબર છે અહીંયા કાં સ્કૂલ છે.
નહીં, બાજુમાં જ હતી.
ત્યાં ઉપરથી જોઈએ આપણે.
નહીં, બાજુમાં જ હતી.
બાજુમાંની સામે હતી.
હા, એટલે જસ્ટ 100 મીટરના અંતરે.
તો આવો, ત્યાં બેસીએ આપણે. આવો, અહીંયા મંદિર છે, આ 200 મીટર પર મંદિર છે ગામનું. આવો, બેસીએ ત્યાં આવો.
તમે ત્યાંથી પણ મને
તમે એવું નહીં કરો.
ના, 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 ના.
અમે કોઈ બંધાયેલા નથી ભાઈ. હા, તમે કહેશો એમ અમારે થોડું કરવાનું છે.
પણ
તમે આવો ચિઠ્ઠી નજર કરો છો, એવું થોડું છે.
તમે આદેશ કરો એમ અમારે પાલન અમને કહીએ છીએ એટલે તમે એવું થોડું કહેશે કે તમે કેમ એમ.
એટલે સુધી તમે સહકાર આપ્યો છે.
આવેદન પત્ર આપવું હોય તો પછી તમે આપી દેજો. અત્યારે શું આટલા બધા લોકો ભેગા થાય ને એટલે
સાહેબ,
મારી વાત સાંભળો, આ લોકો ગોરા ઉભા રહેશે બસ. તમારી આગળ એક ગાડી રાખજો, તમારી પાછળ એક ગાડી રાખજો. અમે ચાર જણ આવવા માંગીએ છીએ. ચાલો.
નહીં, તમને સીઓ સાહેબ પણ મળી લેશે.
અમે ચાર જણ આવવા માંગીએ.
સાંભળો સાહેબ.
શું એક સાથે તમે બધા લોકો
દેશની સુપ્રીમ કોર્ટ એવું કહે છે, દેશની સુપ્રીમ કોર્ટ એવું કહે છે કે શાંતિપૂર્ણ કોઈ પણ આંદોલન કરે તો એ કરવા દેવું જોઈએ. એ આપણો અમારો અધિકાર છે.
શાંતિપૂર્ણમાં
એ શાંતિપૂર્ણ, અમે કઈ ડાંગ લઈને નહીં આવ્યા.
ઉઠાઈ લઈશું ને એવું
અમે કોઈ ના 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 ના, અમે કોઈ એવું કીધું નહીં.
શાંતિપૂર્ણ
અમારા હાથમાં હથિયાર બી નહીં, તમારા પર છે, અમારા પર છે જ નથી. ચેક કરી લો હજુ બી.
એમને આપેલું છે.
ના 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 ના.
એટલે અમારે બધું વેઠવાનું નથી.
એટલે અમારે દેશની સુપ્રીમ કોર્ટ કરતા તમે ઉપર છે એવું લાગે છે અમને.
હા, બસ.
કાયદાને બી તમે દોડીને પી જાઓ, અમારા લોકોને એટલું દબાવો.
ઉઠાવીશું.
કઈ વાંધો નહીં,
ઉઠાવીશું, જે દિવસ આવશે તે દિવસે.
તમે આવી જાઓ અહીંયા.
ના, મેં શું કરવા આવું ભાઈ?
પછી તમે જયારે
ને ભાઈ, તમે આપણો ગયા જન્મનો કઈ નાતો હતો કે ઉઠી બેઠા કે તમે જ અમારી સામે આવો છો?
એ તો મને
આ મારે હાથે વેવાઈ બનવાનું છે, વેવાઈ વટુલો કરવાનો છે. આવું નહીં કરો તમે યાર.
મારે બી
પછી લોકોને એવું લાગે કે આ લોકો હું કામ લડાયા કરે છે. તમે સહકાર આપો, અમે રિસ્પેક્ટ કરીએ છીએ યાર.
તમને સહકાર આપીએ.
બધા પોલીસ અધિકારીઓનો રિસ્પેક્ટ કરીએ છીએ, વર્દીનો રિસ્પેક્ટ કરીએ છીએ, પણ તમે વારે ઘડી યાર અમારી સામે જ ઉભા રહી જાવ, આ તો કેટલું વ્યાજબી છે?
અમે તમને સંવિધાનમાં જ લખ્યું છે કે સંવિધાનમાં જયારે કાયદો વ્યવસ્થા થાય ત્યારે આર્ટિકલ 19 તમે વાંચી લો.
સંવિધાન જેવી કોઈ બાબત છે કે નહીં? લોકતંત્ર છે. એટલે હું 19 વાંચી લેવાનું?
તો પછી એમાં રિઝનેબલ રિસ્ટ્રિક્શન લગાવી જ શકાય.
એટલે હું ડિસ્ટ્રિક્શન
રિઝનેબલ રિસ્ટ્રિક્શન એટલે હા, તો તમને ના એનો એ જ તમને ખ્યાલ જ નથી.
મારી વાત સાંભળો. સીધી સિમ્પલ વાત સાંભળો મારી વાત.
એ જ જો નથી ખ્યાલ તમને એના
મારી વાત સાંભળો. લોકતંત્રમાં અમે બધા સ્વતંત્ર છે. હું લોક પ્રતિનિધિ છું.
લોકતંત્રમાં બધા સ્વતંત્ર છે અને જે લોકો નિર્દોષ છે એ પણ સ્વતંત્ર છે.
સાંભળો મારી વાત. તમને સાંભળ્યા, મારી વાત સાંભળો.
ખોટી રકઝક ના કરશો, તમે સાઈડમાં આવી જાઓ.
એટલે ક્યાં જવાનું છે આપણે?
તમારે આવેદન પત્ર તમારે આપવું હોય અત્યારે નહીં, આજે ના આપશો તમે, કારણ કે વધારે લોકો ભેગા થયા છે.
બસ હા, તો મારી ગાડીમાં આવીશ. મારી ગાડીમાં ના, ના, એવું ના કરો.
ના ના ના, તમે રોકી દીધા છે.
તમે એમના મોટા દિવસે પણ આયા
તમે ચોફેર રોકી દીધા છે, કોઈ આવ્યું નહીં. તમે વધારે છો, અમે તો ઓછા છે.
પકડ્યા કરો. હા, અહીંયા ના ના, તમે સાઈડ પર રહો. આવું નહીં કરો, પ્લીઝ પ્લીઝ, આવું નહીં કરો. ના, તમે ઘર્ષણ નહીં ઊભું કરો, પ્લીઝ ઉભા રહો તમે.
कोई घर्षण नहीं कर रहा आपके
આપીએ છીએ એટલે એનો મતલબ એવું નથી કે તમે ઘડીક ઘડીકમાં હાથ પકડો.
તમારે આવેદન પત્ર આપવું
હા, બસ એ વ્યવસ્થા કરી દો. અમે વ્યવસ્થા કરી દો.
કરી દો, કરી દો, વ્યવસ્થા કરો, અમે આવે છે.
આવેદન પત્ર તમે છે ને જ્યારે
તમારે હજુ પોલીસ મંગાવી લો, બધું ફોર્સ લગાડી દો ને અમે આવે છે.
વ્યવસ્થા એવી કરો કે આ લોકો બધા
તમે ચાર જણ આવીને કે જે બહાર પડે એ આપતા હોય તો પણ એ અત્યારે આવવાની જરૂર નથી.
હા, હા, આવીએ છીએ, આવીએ.
તમે જયારે આહવાન નતું કર્યું ત્યારે તમારે આપી તમે એક સાથે
ના ના ના, આજે અમારું ફાઇનલ છે. આજે
आप मैंने एक बात कहूँ चतुर भाई, अगर आपको चार लोग
જો ભાઈ, મારે તમારી સાથે કોઈ દલીલ નથી કરવી.
दलील की बात नहीं है ना, आप मेरी बात समझिए।
હા, તમારું કઈ આટલું જ કામ છે કે અહીંયા તમારે ત્યાં પેલા નકલી જાતિના અને આવકના દાખલા પકડેલા છે, કેટલા લોકોને પકડ્યા? કૌભાંડ બહાર આવ્યું, એને હોદો ને તમે. અમારી પાછળ આખી રાત કરો છો.
કરી રહ્યા છે, બધું થઈ રહ્યું છે.
હા, એને હોદો ને.
हाँ, तो वो भी चल रहा है उसमें।
તો અમારી પાછળ અમે જાણે ચોર કેમ નહીં હોય, આખી રાત અમને હોદી ફરો છો. આવી આ કઈ તમારું કામ છે?
અમને તો
આ તમારું કામ છે? પોલીસનું કામ છે?
नहीं तो हमें भी करना आपने आह्वान किया ना, हमने तो आह्वान नहीं हाँ?
પોલીસનો ઉપયોગ ત્યાં કરો ને, કાયદો વ્યવસ્થા અને શાંતિ જલાવવા માટે કરો ને યાર. અને અમે કાયદો વ્યવસ્થા હાથમાં લઈએ તો અમારા પર એફઆઈઆર કરો એવું કેમ છું મેં? અમે કરતા જ નથી. અમારા કેટલા પ્રોગ્રામો થયા, કોઈ દિવસે કાંકરી ચાળો થયેલો છે?
આહવાન શું કા કર્યું?
આહવાન તો કરીએ જ ને અમે. તમે આવો, તમે મોરચો લઈને આવો, રાતે 2 વાગે અમારા લોકોના ઘરો તોડે એટલે અમારે ઘરે બેહીને ઘરે બેહી રહેવાનું છે.
એકલા આવતા શું કરવા ડરો?
ના ના, એકલો અરે અમે આવીએ.
ટોળા લઈને આવવાની જરૂર જ નથી. ટોળા લઈને આવવાની જરૂર જ તો આહવાન શું કા કર્યું?
તમે હું કામ એકલા નથી આવ્યા? આ ટોળું હું કામ લાવ્યા? ના, ટોળું લઈને કેમ આવ્યા તમે?
આટલા લોકોને ભેગા કેમ કર્યા?
તમે હાથે, તમે તો બંદૂક વાળો હાથે લઈને ફરો છો.
બંદૂક છે?
આઈપીએસ થઈને બંદૂક તમારી હાથે જોઈએ.
ના ના, ટોળામાં તમે એકલા આવીને આપો, કોઈ વાંધો નથી.
પેલો ગાર્ડ હાથે લઈને ફરો છો ને. અમે તો એકલા જ ફરીએ છીએ.
તો ડરીને ડરવાન ના હોય, ટોળામાં ના
તમે શું કરવા ગાર્ડ લઈને ફરો છો? આઈપીએસ થઈને ટ્રેનિંગ લઈને આવ્યા છે. તમે તમારી રક્ષા નથી કરી શકતા તો લોકોનું શું કરવાના?
જ નથી.
તમારી પાસે ગાર્ડ છે?
મારી વાત સાંભળો. અગર
તમે લોકોની રક્ષા કરવાના કે તમારી રક્ષા કરવા એક ગાર્ડ લઈને ફરો છો?
ટોળામાં ના ફરો, તમારે આવેદન
એટલે આવી વાત ના કરો પછી. ના ના, બિલકુલ.
અમારે કોઈ વાંધો નથી.
અમારે આવેદન આપવાનું છે, તમે વ્યવસ્થા કરો, વ્યવસ્થા કરો, અમે આવેદન
હા, અવાજ અમે આ રીતે નહીં દબાવી દઈએ અમારા લોકોનો. બેઘર કરો ત્યાં સુધી અમારે કેટલું સહન
તમે વ્યવસ્થા કરો, અમે પૂરો સહકાર આપીએ છીએ. વ્યવસ્થા કરો. ના ના ના,
देने के लिए किसी ने मना किया है?
અમારા પર 302 લગાડી દો, જાઓ.
જાહેરનામું છે. જાહેરનામું છે. તો આટલા બધા પ્રવાસીઓ આવ્યા છે, કેમ એને ટોળા ટોળા ભેગા કરો છો?
અમુક કૃત્યો પર કલેક્ટર સાહેબે
ના ના, કૃત્ય મૃત્યુ કઈ આવેદન આપવાનું છે. 100 વાત
તમારે લગામ આપી દે.
બીજી કોઈ દલીલ અમારે નથી કરવાની, બસ આવેદન પત્ર અમારે આપવાનું છે, વ્યવસ્થા કરો. આ લોકો ત્યાં ગ્રાઉન્ડે ઉભા રહેશે, મારી એક ગાડી રહેશે, તમારી પોલીસની આગળ પાછળ ગાડી રાખજો, સાથે રહીને આપણે ચાર જણ.
જાહેરનામામાં નથી સાહેબ, સમજો મારી
ના ના જાહેરનામું તો આખા નર્મદામાં જ
ના ના ના, એ તો લગાડી દો, તમે અમે નીકળ્યા કે લગાડી દો, અમે નીકળ્યા કે લગાડી દો.
અમારે કઈ
ટોળામાં કેમ નીકળો છો એકલા?
ટોળા જ ને, અમે લોકપ્રતિ, અમે તો અમે નીકળીએ તો અમે લગ્નમાં જઈએ ત્યાં 50 ગાડી હોય અમારી.
ટોળા નીકળીએ.
શાંતિપૂર્ણ આપો તો
સમાજના માણસો સાથે અત્યાચાર થાય તો
લોકચાહના હોય તો આવી જ જાય.
એ આમાંથી કોણ છે બહાર પડ્યા વાળું? કોઈ નથી ને.
એ તો જઈશું, એ બધા આવશે.
આવશે, બધા આવશે.
અંબાજીથી લઈને ઉમરગામ સુધી અમારો સમાજ છે.
હા, તો પછી બધું સમાજ હોય તો પછી તમે એક જણ આપીને આપી
મારા બેટા રાતે પોલીસ મૂકે તો આ તો તમારી નીતિ છે. એક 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 એક
રાતના અમારે પેશાબ કરવા નીકળવું હોય, કોઈનો અમારા ગરીબ લોકોનો ટોયલેટ નહીં હોય ઘરમાં, નીકળવું હોય તો પેલા ચોરની જેમ પેલા લોકો હંતાયા કરે અમને પકડવા હારું. લે.
તમારી ડ્યુટી છે યાર.
આ કઈ આ તમારા
જે ડ્યુટી છે એ કર્યા કરો ને.
અમારે તમે આહવાન ના કર્યું ને એમને આપી દો તો અમને કોઈ વાંધો નથી.
તો ચાલો એમને
તમે અત્યારે
લોકો તો એમને એમ આવે કે અમારે કેવું પડે, ભાઈ આવજો, આદિવાસી એક થજો, લડેંગે જીતેંગે, જિંદાબાદ મુર્દાબાદ અમારે બી કરવું પડે.
માણસો એક જ છે, એવું કંઈ છે નહીં.
ત્યાં ગોરા ઉભા જો, મારી વાત સાંભળો, મારી વાત સાંભળો.
બધું જોવું પડે. એટલે અમારે બંદોબસ્ત રાખવો.
શર્મા સાહેબ, મારી વાત સાંભળો, તમે વ્યવસ્થા કરો, આવેદન પત્ર અમે આપીને જ જવાના છે. એવું લાગશે ને આ લોકો બધા અહીંયા ગોરા ઉભા રહેશે.
તમે આવેદન પત્ર તમે પછી આપી દેજો, અત્યારે આજે ના આપો એમ. અમને કોઈ વાંધો
પછી આપી દઈએ એટલે લોકોને કોણ, લોકોને વાયદો કર્યો એટલે અમારે બેસી જવાનું. આવો પેલા મંદિરે બેહી આવો, આવો. ના ના, 200 મીટર મંદિર. ના ના યાર, આવું ના હોય, આવું બિલકુલ ના હોય.
પછી બીજા પ્રોગ્રામ 25 તારીખ પેલો આવતો જ છે, તે દિવસ પછી હોતા નહીં અમને. આવે છે ને યંગમેન, યંગમેન આવે જ છે ને.
દાહોદ બી જવું અમે.
આપ ચૂંટાયેલા પ્રતિનિધિ છો.
દિલ્હીથી આવે છે ત્યારે નહીં.
ચૂંટાયેલા પ્રતિનિધિ એટલે મારે શું કરવાનું? તમે મને શીખવાના તો પછી યાર.
આપને બધું જ ખબર.
ના ના, તો એવું શું કરવા તમે કહો છો કે ચૂંટાયેલા પ્રતિનિધિ છો?
એટલે જ
તો મને બી ખબર છે ને ચૂંટાયેલો પ્રતિનિધિ, મેં ધારાસભ્ય બન્યો છું, મને બી ખબર છે.
લોકો આટલા ભેગા આટલા લોકો ભેગા થાય સ્વાભાવિક છે કે થોડી ઘણી
ને મારા અધિકારો મને બી ખબર છે. હા. એટલે લોકોની
બધી જ વ્યવસ્થા આવી જાય, ટ્રાફિક આવી જાય, લોકોનો લો એન્ડ ઓર્ડરનું આવી જાય સાહેબ.
જો ભાઈ, અમે કોઈ લો એન્ડ ઓર્ડર હાથમાં લેવા માટે નથી આવ્યા. અમારી પાસે ટાઈમ બી નથી કોર્ટ કચેરીના ચક્કરમાં પડવાનો. એટલે એ બધું છોડો, શિખામણ નહીં આપીએ કરો, તમે વ્યવસ્થા કરો, આપણે જવાનું છે.
चैतर भाई, फिर मंदिर पे बैठ के बात आराम से।
હારું, ચલો. ચલો.
અત્યારે રવાના કરી.
ઘરે જવા તૈયાર
અરે પણ એ લોકો અહીંથી ત્યાં થોડા ઉડીને આવવાના છે યાર. તમે તમારા આટલા બધા ચેકપોસ્ટો છે. ના ના સાહેબ, પણ ચેકપોસ્ટો આટલા બધા છે તમારા.
એટલે બધા ચાલવા માંગશે સાહેબ, એમાં એક કંટ્રોલ.
આપણી ગાડીઓ લઈ આવો, એમાં તમારી ગાડીઓ સાથે અમારી ગાડીઓ રહેશે.
નહીં જાય આગળ, કોઈ માણસ આગળ નહીં જાય. આ બધા ઘરે જશે, પછી તમારે આપણે જવું હોય તો એ રીતે જ ચાલવું પડશે.
એટલે તમે કેમ એવું અમારે ચાલવાનું છે એવું ને? ચાલો ભાઈ, ચાલો. હાથ નહીં, ના, ના, હાથ નહીં. એટલે તમે કેમ એવું અમારે કરવાનું છે? ના, ના, હાથ તો વાત કરો. હા, વાત કરો, ચાલો. હા, એ વાત કરો, ચાલો. કેટલા ટાઈમમાં કહો છો? ના ના, વાત કરો, અહીંયા નવરા નથી, અમારે રજૂઆત કરવાની છે ભાઈ. રાતની પોલીસ ઘરે ઘરે મૂકી દે, પોલીસનું આ કામ છે ભાઈ?
નથી કામ પોલીસનું.
તમારે આ એલસીબી ને એલસીબી
એ સાહેબ કાયદો અને વ્યવસ્થાના ભાગરૂપે.
હું કાયદો અને વ્યવસ્થાના?
કાયદો અને વ્યવસ્થાના ભાગરૂપે.
આટલા બધા કાર્યક્રમો કોઈ દિવસે અમે કાયદો નથી હાથમાં લીધો. સંવાદ કરીએ છીએ એટલે તમને એવું છે કે બધું કરીને રોકી રાખો, ડિટેન ટીંગાટોળી વાળી વાત નહીં કરતા અહીંયા, હા ભાઈ.
કોઈ વાત નથી.
હા.
મોદી આવે ને
અમે સાહેબ, બસ કરો, એ જશે. તમને આટલો બધો કોઓપરેટ કરીએ છીએ, અમને મેં કીધું ને તમારી આગળ. હા, તમે કીધું એ સૂચના આપી દીધી મેં. જશે. તમે સંકલન કરો, તમે સંકલન કરો.
જવાનું કહો તો આપણે ચાર સિંગલ માણસ નહીં ગયો અહીંયા.
જશે. જતા રહીએ પછી તમે ચાલો ચાલો, આપણે ગાડીઓ મંગાવો. ચાલો ચાલો ચાલો. અરે સાહેબ, ચાલો ને યાર, આટલો સહકાર આપીએ છીએ. કોઈ આવવાનું નથી. ચાલો ને તમે, તમારા એટલા બધા ચેકપોસ્ટ છે જ. એમને કહી દઈશ, મેં કહી દઈશ, ગાડીઓ મંગાવો. ચાલો, મેં સૂચના આપું છું. કોઈ નહીં આવે, મેં સૂચના આપું છું. ચાલો.
ગાડીઓ બધી ઓલી સાઈડ રાખો ને બધાને મોકલી દો, તે ઓલી સાઈડ જતા.
ગાડીઓ આપણી, તમારી એક ગાડી આગળ રાખો, મારી વચ્ચે રાખો, તમારી પાછળ રાખો. ગાડીઓ મંગાવો, ચાલો.
ચલી જાય.
તમને ભરોસો ના હોય તો ગાડીઓ મંગાવો. ઓ ભાઈ, ધીરે વાત કરું છું, બહુ ઉતાવળિયા નહીં થાવ તમે. હા, અમે ગુમાવેલું છે. હા, શાંતિથી ને તમારે અહીંયા ચર્ચા કરે, આગળ આવીને વાત કરો. પાછળથી બહુ દોઢ આપણ નહીં કરો. હા, અહીંયા સિનિયર અધિકારી વાત કરે છે, આની દોઢ આપણ છે તારી.
છે સાહેબ, સિનિયર અધિકારી વાત ચાલે
બીજા બધા જોડે વાત કરી.
હા, તમે બીજા બધા હાથે વાત કરો. અહીંયા વચ્ચે કાપસી નહીં નાખ્યા કરો.
બધાને કહો કે નીકળતા થાય.
અહીંયા તમારી જમીન ગઈ હોય ને, તમારું ઘર તૂટતું તો તમને ભાન આવી જશે.
મુદ્દા પર ડિબેટ મત કરો.
અરે, એ જ મુદ્દો છે.
સાહેબ, બીજો મુદ્દો જાય છે.
તમે ઘરો તોડી નાખો એટલે અમારે હું ચલાવી લેવાનું છે?
કોઈ નથી.
એ જ મુદ્દો, તમારા ઘર તોડી નાખો ને અમે ચાલો. તમારી પોલીસ આજે પેલા નકલી, પેલા બોગસ દાખલા બનાવ્યા છે આવકના જાતિના, કારે પકડવાની? તમારે પર ટાઈમ નથી ને અમારા ઘરે રાતે તમે ફિલ્ડિંગ ભરો.
બધું ચાલે છે.
ચાલે છે, ચાલે છે. ત્યાં તો તમારું પાનો ટૂંકો પડે છે.
થઈ છે, બીજી એફઆઈઆર પણ થઈ છે.
પોલીસને
ના, ના, ભાઈ, મારે એકલા આગે નથી આપણે જવાનું, શાંતિ રાખવાનું. તમે બી એ નહીં કર્યા કરો. ઉભા રહો. મેં વાત કરું છું, મેં વાત કરું છું. અમારો અવાજ ના નીકળવો જોઈએ એટલે તમે દબાવવા માંગો છો. હા, મેં વાત કરું છું, મેં વાત કરું છું. અરે, કહી દે મેં. એની જવાબદારી લેવી હોય તો આગળ મોકલો એને.
नहीं तो फिर बीजा भी नहीं बोले ना.
હા, એને જવાબદારી લેવી હોય તો મોકલો આગળ.
हमारी तरफ से और कोई नहीं बोल रहा था.
હા, બસ એવી વાત નહીં કરવાની. તમે છે ને, તમારા પર કેટલી મર્યાદા છે, તમારાથી નહીં થતું હોય હું વાત કરું. તમારાથી નહીં થતું હોય તો એસપી હાથે હું વાત કરું. લગાવો ફોન. મારો ફોન તો નહીં ઉઠાવે તમારો એસપી. તમે લગાવો.
એ ના ઉઠાવે.
અરે લગાવો, એને ખબર છે શું થાય છે તે. તમે લગાવો, તમે લગાવીને વાત કરાવો ને.
અમે છીએ ને અહીંયા.
તો તમારી તો એટલી તો છે નથી, તમારાથી તો એક તમારા એ પાપડ નથી અરે, આવેદન આપવાનું છે અમારે.
તમારે આવેદન આપવું હોય તો આ બધાને કહો. તો પછી આ બધાને કહો જતા રહે.
વાત કરો છો, તમારી પાસે તો ઓથોરિટી નથી તો પછી શું કરવા મારી હાથે ઝીક ઝીક કરો છો? મોકલો ને તમારા સીઓ ને એસપી ને, એની હાથે વાત કરું મેં. છે નથી તમારા પર સત્તા તો. આ બીજી રિંગ મારું છું. હા, એસપી ને એને ગંભીરતા હોવી જોઈએ ને. એનું લશ્કર અહીંયા છે તો ખાધા પીધા વગર. અરે પણ ખાધા પીધા વગર અહીંયા મારા ધારાસભ્ય અમે લશ્કર ઉભું છે.
ના ના, એવું નહીં સાહેબ, પાસે
જિલ્લો છે તો અરે ઘણા બધા, એને ખબર હોવી જોઈએ. ઝૂંપડા તોડવા તારે રાતે તમને મોકલી આપે છે. એસપી સાહેબ, કારનો ફોન કરું છું યાર. સાહેબ, તમે કેમ આવું કરો છો? અહીંયા આખો લશ્કર અહીંયા બધું તમારું ઊભું છે મને રોકીને. અરે પણ સાહેબ, આ લશ્કર એક કલાકથી મેં કેમ વાત કરાવો એસપી સાહેબ સાથે, મને વાત કરાવો. અમારે હવે ચાર જણા જઈને આવેદન આપવાનું છે, નથી જવા દેતા. અમારે શું કરવા? અમારા અધિકારો નથી સાહેબ, અમારા અધિકારો નથી આવેદન પત્ર આપવાનું? તમે કહો. તમે કીધું પરવાનગી માંગો, અમે પરવાનગી માંગી, નથી મળી. ચાલો, અમે ચાર જણ આવવા માંગીએ છીએ, તેમાં પણ આ લોકો મને સહકાર નથી આપતા, એટલે અમારે શું? ના ના સાહેબ, સાહેબ, તમે આમની હાથે વાત કરો. આ ટીંગાટોળી કરવાની વાત કરે છે, અટકાવવાની વાત કરે છે, નહીં જવા દેવાની. આવી રીતના થોડી અમારે બેસી જવાનું છે કે સાહેબ? હે સાહેબ, અમે એટલો બધો કોઓપરેટ અમને કરીએ છીએ. મેં એટલે સુધી કીધું, અમે ચાર જ જણ ત્યાં સીઓને મળવા આવીએ છીએ, ચાર આગેવાનો, બે બહેનો છે. તો અમે આટલો બધો સહકાર આપતા હોય ને આવી ભાષામાં આ લોકો વાત કરે, અમારે શું કરવાનું સાહેબ? હા, મને વાત કરીને કહો સાહેબ.